છે. મજેવડી સહિતના ગામમાં ધોધમાર વરસાદ નોંધાયો. આકરી ગરમી બાદ ગાજવીજ સાથે વરસાદનું આગમન થયું છે. જૂનાગઢ જિલ્લામાં સિઝનનો પહેલો વરસાદ નોંધાયો છે, તો મેઘરાજાની પધરામણી થતા લોકોમાં ખુશી જોવા મળી છે. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા અશોક. જી અશોક, સિઝનનો પહેલો વરસાદ જૂનાગઢમાં જોવા મળ્યો છે, શું જાણકારી?
જી બંસી, જણાવી દઉં તો બપોર બાદ અસહ્ય ગરમી બાદ ઉકળાટ બાદ વાતાવરણમાં અચાનક પલટો આવતા ભારે પવન તેમજ ગાજવીજ સાથે વરસાદ વરસી રહ્યો છે. જુનાગઢ જિલ્લામાં વાત કરીએ વંથલી તેમજ મજેવડી તેમજ વિસાવદર પંથકમાં અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. જુનાગઢ શહેરની જો વાત કરવામાં આવે તો જુનાગઢ શહેરમાં પણ આશરે 1 કલાક વરસાદ છે તે અવિરતપણે વરસી રહ્યો છે. જી બંસી.
જી, જાણકારી સાથે જોડાવા બદલ આભાર અશોક. તો ગીર સોમનાથ જિલ્લામાં પણ વરસાદી માહોલ.